નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વિડીયો સાથે અમારી ચેનલ ભક્તિ સાગર. મિત્રો, આજે વાત કરવાના છીએ, ચાલો જાણીએ ગૌરી વ્રતનું કરવાની પૂજા વિધિ. તે પહેલાં જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું બેલ આઇકન પણ પ્રેસ કરો, જેથી કરીને તમને અમારા રોજે રોજના વિડીયોની માહિતી મળતી રહે. મિત્રો, ચાલો જાણીએ કે અનેકવાર વ્રત તહેવારો આવતા હોય છે, જેનું હિન્દુ ધર્મમાં મહત્ત્વ જણાવવામાં આવ્યું છે. આ મહિનામાં ગૌરી વ્રત પણ આવે છે. આ વ્રત ખાસ કરીને ગુજરાતમાં ઉજવવામાં આવે છે. આ વ્રતમાં શિવ પાર્વતીની પૂજા કરવામાં આવે છે. નાની બાળકીઓ આ વ્રત કરતી હોય છે. ચાલો જાણીએ ગૌરી વ્રત કરવાની પૂજા વિધિ. આ વર્ષે 6 જુલાઈથી ગૌરી વ્રત શરૂ થાય છે. આ વ્રત 5 દિવસ સુધી કરવામાં આવે છે. ગૌરી વ્રતને મોળાકત વ્રત તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વ્રતના 5 દિવસ સુધી કન્યાઓ મીઠાવાળું ભોજન ગ્રહણ કરતી નથી. ચોમાસાની સિઝનમાં જ્યારે બાળકો ગમે તે ખાઈ લેતા હોય છે, જે તબિયત બગાડે છે, ત્યારે નાની ઉંમરની બાળકીઓ હવે ઉપવાસનું મહત્ત્વ સમજે તે માટે પણ આ વ્રત કરવામાં આવે છે. જ્વારાની પૂજા કરે છે બાળકીઓ. એવી માન્યતા છે કે ઈચ્છિત વર મેળવવા માટે કન્યાઓ આ વ્રત કરે છે. જો કે સમય સાથે હવે તેનું રૂપ બદલાયું છે. આ સમયે નાની બાળકીઓ જ્વારા વાવે છે અને દરરોજ તેની પૂજા કરે છે, જે પ્રકૃતિ સાથે બાળકીઓને જોડાવાનો એક હેતુ છે. છેલ્લા દિવસે 12 વાગ્યા સુધી જાગરણ કરવામાં આવે છે. જાગરણને ભેજવાળી સિઝનમાં શરીર અને મન માટે લાભકારક માનવામાં આવે છે. ગૌરી વ્રત કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. તો મિત્રો, તમને આ જાણકારી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.